નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં દોસ્તો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોનો જે વિષય છે કે Trading એટલે શું. ઓકે, Trading શું હોય છે એના વિશે આપણે માહિતી મેળવીશું. દોસ્તો, વિડીયો પૂરો જોજો. આપણી આ ચેનલ પર તમે નવા હોય તો પ્લીઝ દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. ઓકે, તો આપણે મિત્રો વિડીયોને અહીં સ્ટાર્ટ કરીએ છીએ. તો દોસ્તો, Trading એટલે શું કહેવાય? તો Trading એટલે શું કહેવાય? તો કે Trading એટલે ખરીદવું અને વેચવું. શું કહેવાય? Trading એટલે ખરીદવું અને વેચવું. પણ કઈ જગ્યાએ? તો કે ઓનલાઈન જે પ્લેટફોર્મ છે ત્યાં. ઓકે, ઓનલાઈન પ્લેટફોર્મ તો કે જેવા તો કે એન્જલ વન છે, પછી ગ્રો એપ છે વગેરેમાં જે તમે Trading કરીને જે શેર ખરીદો છો અને વેચો છો એને શું કહેવાય? Trading કહેવાય છે, સિમ્પલ ભાષામાં કહીએ તો. ઓકે, પછી નેક્સ્ટ એક તમને બીજું ઉદાહરણ આપું તો કે Trading એટલે શું? તો કે આપણે ધંધો કરીએ છીએ, બરાબર? ધંધાની અંદર આપણે કોઈ પણ વસ્તુ ખરીદીએ છીએ અને નફો કરીએ છીએ, એને એક Trading થઈ ગયું એક પ્રકારનું. એ પણ કઈ જગ્યાએ? આપણે જે જે ડેલી લાઈફમાં કરીએ છીએ એ Trading કહેવાય. બાકી ઓનલાઈન જે Trading છે એમાં કેવું હોય છે કે જે પ્લેટફોર્મ હોય છે ઓનલાઈન, ત્યાં આપણે શેર ખરીદીએ છીએ, શેર ખરીદીએ અને એમાં થોડા પૈસા વધે છે તો આપણે એ શેરને વેચી નાખીએ છીએ, તો આપણને જે પ્રોફિટ થાય એને આપણે Trading કહીએ છીએ, બરાબર? તો આ થઈ ગયું Trading. હવે એક ઉદાહરણ તરીકે આપણે સમજીએ, બરાબર? શેરનું ઉદાહરણ લઈ લઈએ. તો દાખલા તરીકે અહીં માની લઈએ ઉદાહરણ તરીકે કે જે ટાટા કંપનીનો શેર છે, બરાબર? ટાટા જે કંપનીનો એક શેર છે, એ ટાટા કંપનીનો શેરનો જે ભાવ હાલમાં ચાલે છે, ઉદાહરણ તરીકે કહું છું, બરાબર? હાલ ભાવ ચાલે છે એનો પાંચસો રૂપિયા, બરાબર? હવે એ શેર છે, તમને લાગે છે કે આગળ જતાં એનો ભાવ વધશે, તમને લાગે છે કે જે પાંચસોનો શેર છે એ પાંચસો ને પચાસ રૂપિયા આગળ જતા સમયમાં થશે, તમને એવું લાગે છે, બરાબર? તો તમે આના જે શેર છે કેટલા શેર ખરીદો છો? એક શેર માની લો કે તમે ખરીદી લીધો, બરાબર? આ એક શેર તમે ખરીદી લીધો છે. પછી થોડાક દિવસોમાં જે એ શેર છે પાંચસો રૂપિયાનો ભાવનો, એ શેરનો ભાવ થઈ જાય છે પાંચસો ને પચાસ રૂપિયા, બરાબર? શું થઈ જાય છે? પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ થઈ જાય તો આપણને કેટલું પ્રોફિટ થયું? પચાસ રૂપિયા એક શેર પાછળ પ્રોફિટ થયું. તો આપણો જે શેરનો ભાવ થઈ ગયો પાંચસો ને પચાસ. તો દોસ્તો આ રીતે જે આ પ્રોફિટ થયું આને કહેવાય Trading કહેવાય, બરાબર? અને આ જ છે Trading. દોસ્તો, ટ્રેડિંગની અંદર જો તમને કહી દઉં કે ભાઈ આની અંદર લોસ પણ થઈ શકે છે, પ્રોફિટ પણ થાય છે, બરાબર? એવું નહીં કે પચાસ રૂપિયા જે પ્રોફિટ જ થાય, પચાસ રૂપિયા લોસ પણ થઈ શકે છે, માઇનસમાં પણ થઈ શકે છે, બરાબર? તો આ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને દોસ્તો, કોઈ આ ટાટા કંપનીના શેરનું કોઈ સજેશન નથી, તો કોઈ પણ લોકોએ આ જે શેર રિસર્ચ કર્યા વગર કોઈ પણ ખરીદવાનો નથી, બરાબર? તમારે પહેલાં જે પૂરેપૂરું રિસર્ચ કરવાનું છે એ શેરના વિશે, પછી તમે એ શેર ખરીદી શકો છો, બરાબર? આ વિડીયોના માધ્યમથી કોઈને પણ કોઈ પણ જાતનું જે સજેશન નથી કે આ ટાટા કંપનીનો શેર ખરીદો. ઓકે, પછી નેક્સ્ટ મિત્રો એક બીજું જોઈએ કે ટ્રેડિંગના કેટલા પ્રકાર હોય છે. તો ટ્રેડિંગના ઘણા પ્રકાર છે. તો આનો એક પ્રકાર આપણે જોઈએ Intraday trading, બરાબર? પહેલો પ્રકાર છે ઇન્ટ્રાડે જે ટ્રેડિંગ, બરાબર. તો આ આ પ્રકારમાં શું હોય છે દોસ્તો? આ જે ટ્રેડિંગ છે ઇન્ટ્રાડે ટ્રેડિંગ, એમાં કેવું હોય છે કે એક જ દિવસમાં આપણે શેર ખરીદવાનો હોય છે અને એ દિવસે વેચવાનો હોય છે, બરાબર. એને ઇન્ટ્રાડે ટ્રેડિંગ કહેવાય, બરાબર. આપણે માની લો કે આજે જે ટાટા કંપનીનો શેર આજે ખરીદ્યો, માર્કેટ ઓપન થાય ને આપણે જે શેર ખરીદીએ છીએ અને ત્રણ ને પંદર I think જે માર્કેટ ક્લોઝ થાય છે, તો એની વચ્ચે જે આ શેરને આપણે વેચવો પડે છે, બરાબર. એક દિવસમાં જે ઇન્ટ્રાડે ટ્રેડિંગમાં કેવું હોય, એક જ દિવસે જે ખરીદેલો શેર એ દિવસે વેચવાનો હોય છે, બરાબર. તમને ખ્યાલ આવી ગયો હશે. પછી બીજું છે, બીજું મિત્રો આપણે જોઈએ, બીજો પ્રકાર છે દોસ્તો switch trading, sorry swing trading. Okay, swing trading કહેવાય આને. તો આમાં કેવું હોય છે મિત્રો કે થોડા દિવસ માટે આપણે પોઝિશન સાચવીને રાખવાની હોય છે, આને સ્વિંગ ટ્રેડિંગ કહેવાય છે. પછી ત્રીજું છે પોઝિશનલિંગ ટ્રેડિંગ. ઓકે, તે પણ હું લખી દઉં તમને, પોઝિસ પોઝિશનલ ટ્રેડિંગ. તો આ દોસ્તો પોઝિશનલ ટ્રેડિંગ એને ડિલિવરી ટ્રેડિંગ પણ કહેવાય. આ જે ટ્રેડિંગમાં દોસ્તો કેવું હોય છે કે લાંબા સમય માટે આપણે રોકાણ કરવાનું હોય છે. મતલબ કે જો આ ટાટા કંપનીનો શેર છે, આપણે જે ખરીદ્યો છે આજે, મતલબ ખરીદ્યો છે, બરાબર, પાંચસોના ભાવમાં, તો એ શેરને આપણે આજે પણ વેચી શકીએ છીએ, પછી લોંગ ટાઈમ પછી પણ વેચી શકીએ છીએ. તો આ શેરમાં આ ટાઈપનું હોય છે. તો દોસ્તો આજના વિડીયોમાં તમને I hope કે આ ટ્રેડિંગ વિશે ખબર પડી હશે. ના ખબર પડી તો પ્લીઝ કમેન્ટમાં જરૂરથી જણાવજો. બીજા ટોપિક ઉપર પણ હું જે ટ્રેડિંગ વિશે જ વિડીયો બનાવીશ. તો ખાસ આ ચેનલને દોસ્તો સબસ્ક્રાઈબ ના કરે તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો.